Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે સત્તર તારીખ, સત્તરા પે ખતરા. વરસાદ ચાલુ છે ઝીણી ઝીણી અને સાડા અગિયાર થઈ ગયા છે. લેટ થઈ ગયું છે આપણે સ્ટુડિયો જવામાં અને કંઈ નહીં, સાઇન લઈને જવાનું છે આજે, તો ફટાફટ નીકળીએ સ્ટુડિયો જઈને સ્ટુડિયો ઓપન કરીએ. અને આ તો સીટલું હોય જો, હમ થઈ ગયું ને ચોખ્ખી. હા, તો વ્લોગમાં બન્યા રહો. આજે શું કરીએ છે જોઈએ. થોડું આજે કૂપનનું ને આઈડિયા છે કરવાનો. વરસાદે બધો પ્લાન ઉપર પાણી ફેરવી દીધું છે. એને વ્લોગમાં બન્યા રહો, સ્ટુડિયો જઈને મળીએ.
One star falls into the sky. The summer was alive, going
પોણા બાર થયા છે અને આપણે શોપ ઉપર આવી ગયા છીએ. શોપ ઉપર થોડું આજે મેસી મેસી લાગે તો બધું ક્લીન કરીએ, મસ્ત ચકાચક ક્લીન કરીને પછી જોઈએ શું કરીએ છીએ. થોડું પ્લાનિંગ છે કૂપનનું. એ વ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ છીએ અને બહુ મજા આવશે. ગયા છે પોણા એક અને સ્ટુડિયો મસ્ત ચકાચક કરી દીધો છે. સે ખબર હું તો દેખાવ છું કે નહીં. તો મસ્ત સેટઅપ કરી દીધો ક્લીન, આખું ડેસ્કટોપ થઈ ગયું ક્લીન મજબૂત. રજ્જો આવ્યો છે તે બધો કપડો ને બપડો પલાળ્યો છે. ડેસ્કટોપ બધું ક્લીન મસ્ત થઈ ગયું ચકાચક. પાછળ ઓફિસ છે ને એની. અને જોઈએ હવે થોડો થાક ખાઈએ, કંઈ કામ હોય તો કરીએ. બાકી બ્લોગમાં બન્યા રહો. કૂપનનું તો લાગે પોસિબલ નહીં થાય આજે, કેમ કે પેલો શું છે વરસાદ વરસાદ છે ને એટલે થાકી ગયો, થોડો થાક ખાઈ ગયો. ગાઈઝ વરસાદમાં બહાર નીકળી ગયા છે સ્ટુડિયોનું થોડું કામથી. સ્ટુડિયોનું એક વસ્તુ લાવવાનું છે અને ચાલુ બાઈકે બ્લોગ ના ઉતારાય તો હું ઉતારું છું. થોડો જઈએ પહેલા, જો જવાનું છે તો પછી હું તમને બતાવું શું લેવા આવ્યા છે. આવ્યા છીએ ગોતા વીવીઆઈપી કરીને એક સ્ટોર છે જ્યાં બધું મળે છે અને આપણે લેવાનું છે એક ટેપ લેવાની છે પેલું બોર્ડર માટે, કે આ ભાગ છે સેટઅપનો, આ ભાગ છે મારા કોમ્પ્યુટરનો, આ બાજુ ક્લાયન્ટ બેસે, તો એ રીતનો ભાગ પાડવાનો છે. અને થોડું પોસ્ટર બી ત્યાં નીચે શું છે કાર્પેટ બી ઉખડી ગયું છે તો એ બી કવર થઈ જાય અને ભાગ બી પડી જાય. જોઈએ છે બધું અને કંઈક મળે તો લઈ લઈએ બીજું નવું. શું લેવાનું તમારે?
બસ જોઈએ છે.
હા, પાછળ કુલર સારું છે.
જોઈએ જ. કુલર એ તો નહીં.
કેટલાનું છે પૂછો
આજે
લેડો ને પછી લેવાનું બકા હેડ ફટાફટ.
ઊભો તો રે.
ચલો હેડો ફટાફટ જે લેવાનું એ લઈએ ને પછી આપણે ભાગીએ. ગાઈઝ આપણે લેવા હતા આ ટાઈપની ટેપ, બ્લેક અને યલો, પણ છે ખાલી યલો. મૂડ ખરાબ કરી દિયા. એ મળશે ખરા પેલી યલો બ્લેક ત્યાં આગળ?
આઈડિયા નહીં.
એ સત્રી એ welcome welcome. ઉઠાવો, ઉતારો ઉતારો ઉતારો. સો વેલકમનું હા બહુ મોટું નહીં પણ
હા રે લે. વન નાઇન્ટી નાઇન. આ રહ્યું મીડિયમ.
રેડ લેવું નહીં?
મીડિયમ.
રેડ લઈએ ને, ગ્રીન જ લેવું.
ના, આ રહ્યું મીડિયમ.
ઓકે, મુક પાછું.
લે.
આનું આનું કામ બધું. આ નહીં, કેટલાનું આવ્યું?
કિચન જો.
આ કેટલાનું યાર?
વન એકસો વીસ.
પણ ચોખ્ખું તો લે યાર, આજ ગંદુ લઈને જ જવાનું આપણે.
કિચન.
પેલું ચોખ્ખું લે, એ ત્યાં નોખી ના દે વચ્ચે, એવું ના કરાય. લે, ડુપ્લિકેટ ચમ લાગે મને? કમ્પ્લીટ લઈ લો હેડો ને. બીજું લેવાનું સ્પાઈડરમેન મારી બેગ બેગ તારા? હા, તો વસ્તુ લીધી છે, બ્રશ લીધું છે, કાર્પેટ લીધું, પેન્સિલ મારે નથી તો પેન્સિલ લઈ લીધી છે, અને એક આપણે પ્રોજેક્ટર લીધું છે, પણ જોઈએ છે એનું રિઝલ્ટ પછી મજા આવે.
અહીંયા તમને વ્હાઈટ કલરમાં સ્લાઇડ દેખાશે.
ફાટી ગયું છે.
ત્યાં વિલિંગ વિલિંગ થઈ ગયું છે રેડી, પાર્સલ રેડી થઈ ગયું છે, પણ વરસાદ બાપા કે મારું કોમ. અને વિઝિટ કરજો, વીવીઆઈપી ગોતા છે, અહીંયા નવું કામ ચાલુ છે, એના અંદર બહુ સારો સારો સામાન મળે છે. નેચર બી બધાનું સારું, સ્ટાફ બાફ બધું વ્યવસ્થિત છે. વિઝિટ કરજો. અને જઈએ હવે સ્ટુડિયોએ, વરસાદ બંધ થાય એટલે. ગાઈઝ, આપણે સ્ટુડિયો પહોંચી ગયા છીએ, નીચે જ છીએ સ્ટુડિયોના. અને છોલે કુલચે ઉડાડીએ, નાસ્તો બાસ્તો કરીએ. આટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે. આપણો સ્ટુડિયો અહીંયા ઉપર પાછળની સાઈડ. અને શું કે માર ભાઈ ખાવો જોવા આવ્યો ખાલી?
બસ મજા.
હું ખાઈશ તો જોજે, બરોબર?
ઓકે.
મસ્ત છોલે કુલચે ઉડાડીએ મસ્ત વાતાવરણમાં. અહીંયા પોણી બહુ પડે યાર, મારા રજ્જો ખાવાનું ના પડે એટલે આપણે એક જ ડીશ કરાવીએ, બરોબર?
બરાબર.
એને ના ખાવ ના ખાય. એટલે ડીશ તો આ મેલ ખાલી. શું છે, પોણી આવી ગયું તને નહીં આવતું?
મેરે કો નહીં, મેરા અપવાસ છે.
રડો ફટાફટ ઉડાડીએ, વચ્ચે તો ખાવાનું. ભાઈ મજબૂત હતા છોલે કુલચે ખાધા ભાઈ, અને ભાઈનું કામકાજ વ્યવસ્થિત મજબૂત, ટેસ્ટ બહુ ખરેખર મજબૂત હતો. અને હવે હેડો સ્ટુડિયો પર જઈને હારે કોઈક લેવા ગયો યાર, ગોઠતો નહીં છે ખબર હું વેણા છે મારા જોડે જઈએ. શું કરાય એ શું લે?
બહુ પોચા, બહુ પોચા.
હા બાબુ પોચા સ્ટુડિયો આવી ગયા ને. આ ભાઈ શું કરે છે? શું કરું છું લે? આ બધું શું છે?
સ્ટ્રોબેરી ખાઓ, સ્ટ્રોબેરી ખાઓ,
સ્ટ્રોબેરી એક રાસબેરી?
સ્ટ્રોબેરી.
હા, અને આ શું છે?
હેપીડેન્ટ તો જુઓ, હેપીડેન્ટ બહુ ખાઈએ અમે, ખબર નહીં ચમ મજા આવે. સ્ટુડિયોમાં થોડું ચેન્જીસ કરતા હતા, એક કાર્પેટ લાવી દીધું અને ડેસ્કટોપમાં આખું ખાલી કરી દીધું, મતલબ કોઈ એક્સ્ટ્રા સામાન. ચોકલેટ પકડ પકડ ચોકલેટ, લાઇટ બંધ કરી દે પેલી ઓફિસની. અને એક નવી ઓફિસ બનાવી આપણે, બરોબર? અંદરની સાઈડ જ્યાં અહીંયા ખાલી સ્ટેન્સિલ થશે, સ્કેચીસ થશે, એના માટે સ્પેશિયલ રૂમ કરી દીધો અહીંયા. એટલે ત્યાં આગળ સ્ટેન્સિલ, સ્કેચ, હા તે બધું અંદર થશે, બરોબર છે? સેટઅપ ક્લીન કમ્પ્લીટ બધું ઓકે. એક સ્ટુડિયો જોઈ લો દૂરથી આગળ, એ ખિસકોલી
વરસાદ આવે, વરસાદ આવે છે.
વરસાદ તો આવે, બરોબર? તો અહીંયા અલે પાસી એટલે અમારે ખાવી છે, લઈ લે. આ એક બાઉલમાં મૂકી દે કાઢીને. જો ચોકલેટ ના કાગળ એમ જ યોર. તો ગાઈસ જો અમારો વરસાદ ચાલુ છે એ બરોબરનો મસ્ત. અને હવે સ્ટુડિયોની વાઇબ જો ખાલી.
બાઉલ ના મળ્યું,
તો લઈ જા. તો કેવું લાગે છે સ્ટુડિયો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
મળી ગયું બાઉલ.
નાનો એવો અમારો,
હવે બાઉલ મળી ગયું, બાઉલ મળી ગયું, બાઉલ મળી ગયું, દેશી બાઉલ.
વાહ મસ્ત બાઉલ. તો ટેટુ બેટુ બનાવવું હોય તો વિઝિટ કરો અને સપોર્ટ કરતા રહેજો. સ્ટુડિયો કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો.
કોકને દાન કરવું તો કરી શકો છો.
બીજું કોઈ કહેવું છે? અંદર ઓફિસની લાઈટો જો ઉપર ગોડા, આ હા જગમગ રે કોઈ જગ, હું અમે જગમગ લાગે.
હમણાં કંઈક નવું લાવવાનું છે, પંદર દિવસ રાહ જુઓ.
શું લાવવાનું?
કંઈક છે તમારી માટે નવું ગાઈસ, સરપ્રાઈઝ છે, ન્યૂ વન એડેડ.
મન તો કે મારા માટે બી મને ઓકે. તો બ્લોગમાં બન્યા રહો. હજી હમણાં હજી માહીને એ બધા આવે છે. માહીન મમ્મી તો પાછા વીવીઆઈપીમાં જવાનું છે વેરહાઉસમાં. તો બ્લોગમાં બન્યા રહો, મજા આવશે. અને આ તો સાફ સફાઈ ને બધું સ્ટુડિયોમાં ક્લિનિંગ ને બધું નવું નવું જ કરીએ, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ એટલે ઘરા છે નહીં. એક હતી અપોઇન્ટમેન્ટ પણ કેન્સલ રહી લગભગ. આયા નહીં એટલે કેન્સલ જ કહેવાય ને ભાઈ, કેવું તો કંઈ નહીં, મળીએ. અને ઇન્સ્ટા આઈડી અને ડીકે ટેટુ પર ફોલો કરી દો ને એમાં ટેટુ ને ઓફર ચોકલેટો દા દા કરા મારો દિયોર.
A few moments later.
તો બધું સાફ સફાઈ કરીને પાંચ વાગે મસ્ત હોઈ ગયા હતા. વાગ્યા છે સાત ને ભાઈ આવ્યો છે હે રંજી હ મમ્મી ભાઈના અજયભાઈ બધા આવ્યા છે ને બીજું કોણ આવ્યું છે? એ શું કરી?
ક્યાં કરતે હો?
જો આગો હેડો આવે છે.
સાફ સફાઈ. હા, હવે એટલે બધું સાફ જ કરવાનું. અને હવે જોઈએ જોઈએ કયો તો બધા જો જ્યાં જેણી વીડિયો જેણવો આઈ રહ્યો, આઈ રહ્યો.
એ
આ આ નાક ચડાઈ ગયો.
નાક ચડાવ્યું, નાક ચડાવ્યું.
અરે વાહ. તો માહીન મમ્મીને બધાને લઈને આવી ગયા છીએ આપણે અહીંયા વેરહાઉસમાં. અને મમ્મીને માહી તો અંદર જતા રહ્યા, ભાઈને લઈને આવે છે પાછળ ભાઈ, તો એમને લેવામાં ઊભો રહ્યો વચ્ચે. કેવું લાગ્યું?
હજુ બધું જોવું પડે પછી પછી કહું હું જવાબ.
બરોબર, વાંધો નહીં, જોડે રાખો. ચોકલેટ મૂકવા ચીવ છે, ચિંગમ મૂકવા, ચોકલેટ નહીં. અચ્છા, એ શું આ બેગ
નાનું પર્સ. હું મોટી છું.
ગાડી થઈ ગઈ તું તો.
એ
લીધું તમે? આ શું છે? ઢીંગલી, ઢીંગલી જેવડી છે. બધું ફરી વર્યા છીએ અને મમ્મીને લોકો પાછળ રહી ગયા છે. એ લેવાનું છે આપણે ઓફિસમાં મૂકવા, પણ હમણાં નહીં, મૂકી દઉં. મમ્મીને હજુ પાછળ છે, તેમને અમે હોમૈયું કરવા જઈએ. શું કરવા જઈએ છીએ? હોમૈયું કરવા જઈએ છીએ. હેર ફ્રેશનર શું લીધું? હા,
બહુ બધું લેવું છે પણ આપણે છે ને નવા ઘરમાં નવું શોપિંગ.
પણ ઓકે.
નવા હલો, કેટલા વાગ્યા જોજો?
તો આઠ વાગી ગયા છે ને, હવે આપણે નીકળીએ અહીંથી.
સાત ને પચાસ થઈ.
હું, મમ્મીને માહી અને ફઈને ભાઈ અલગ બાઇક લઈને આવશે સ્પ્લેન્ડર.
આપડે ફટાફટ સાત નીકળી જઈશું ડાયરેક્ટ. રંજીન ભજીયાનું ભજીયો લઈને ઘેર જાય રંજીન ને.
તો ફટાફટ જઈએ સ્ટુડિયો અને સ્ટુડિયો જઈને દીવાબત્તીને કરીએ. ટાઈમ થઈ ગયો છે. વજ્જન ફોન આવ્યો, વજ્જે ઉઠી ગયો છે, ઉઈ ગયા હતા સાહેબ. એને તો વ્લોગમાં બન્યા રહો, મળીએ દુકાને. તો સ્ટુડિયો પર આવી ગયા છીએ, આઠ વાગી ગયા અને આપણે જે લાયા કાચનું ચોકલેટ માટે, કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વાહ, મસ્ત લાગે. તો દિયાબત્તીને કરીએ, બાકી હતી તો. અને અરે યાર, માહી પરફ્યુમ ભૂલી ગઈ અહીંયા. તો કોમ આવું છે બહેરાને. કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, એ તો બતાવીએ. બાકી તો હવે દીવાબત્તી કરી દે. તો દીવાબત્તીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, આપણે લાઇટ બંધ કરી દીધી છે અને ખાલી ડિસેન્ટ લાઇટ કરી દીધી છે, ખાલી ત્રણ ગોળા ને પેલી બ્લુ લાઇટ, કેમ કે પેલા જીવડા જોરદાર આવે છે ભાઈ વરસાદના. અને વ્રજ્ય આવે એટલે જોઈએ આનું રિએક્શન એને કેવું આવે છે. મેં કીધું નહીં કે આપણે લાયા.
ઉભો રે, ચોર ચોર ચોર. ચેટલી લીધી
એક.
બોલ? મેં બી નહીં ખાધી, તારી રાહ જોતો હતો.
Thank you sir.
લે, એમાંથી જ ખાઈએ આપણે.
Okay sir.
Sharing caring.
Go sir.
Thank you.
Welcome બોલ.
મસ્ત, નો welcome. મસ્ત લાગે ને?
યસ, પ્રીમિયમ.
આપણે જોયું હતું પણ આપણે વિચાર્યું ને કે આપણે લઈ જઈએ. આજે ભેગો લઈ લો, હું લાવ.
ગાના હું કાજુ.
કેમેરામાં જોવી, આમ નતું દેખાતું રિયલમાં. ફેસ વોશ લાવે મારા ભાઈ, ખબર હે? ડીમાર્ટમાં ડીમાર્ટમાં ના લાવે મારા ભાઈ બિટ્ટુ.
કોણ લાવે? કોણ કોણ? તું
તો હમણાં ગયા હતા ઓટો મારવા, વિરલભાઈ નીચે મૂકી આયા. બસ હવે અઢા નવ જેવું થયું, શટડાઉન કરી દીધું. હવે જઈશું ઘરે. ઘરે જઈને ક્યાં જવાનું છે બ્રજભાઈ?
જઈશું તો.
ક્યાંય જવાનું થતું નહીં, નીચે બી આવીશું, બરોબર?
Few minutes later.
Guys, વાગી ગયા છે પોણા દસ ને હવે જઈશું આપણે ઘરે. વસ્તી કરતા કરતા થઈ જશે ટાઈમ દસ. કઈને તો પોણા દસ થયા છે. હવે વસ્તી વસ્તી કરીએ, ઘરે નીકળીએ. સો ગાઈઝ, માહી ભૂલી ગઈ હતી તો આપણે લઈ લીધું છે એના માટે. એના આ ગમ્યું, બે લીધા હતા, હવે એના આ ગમ્યું છે. કઈ નથી, મેં કીધું વાંધો નહીં, આ વાપર. ભૂલી જઈએ, આપણે લઈ જઈએ. તમારે કંઈ લાવવું હોય ને આવું બધું સ્પ્રે વે તો કહેજો, આપણે લઈ દઈશું, વાંધો નહીં. આપણે વેચીએ છીએ. ના, નહીં વેચતા, બંધ કરી દીધું, સોરી. સો ગાઈઝ, નીચે ઉતરતા હતા ને બીજા માળે એક, वो क्या बोलते हैं उसको, वो एक सांप था, सांप था, उसको
સાપ બોલો ભાઈ.
सांप लटर रहा था, लटर रहा था मतलब एंगल पे भरा गया था। तो हमने दूसरे माले से उसको नीचे उतारा है, एडॉप्ट कर लिया है और अभी जंगल में जाके छोड़ देंगे। और वो सांप को व्रज अभी खेल रहा है। <laughs> और ये अपनी रानी खड़ी है, तो इसको अभी जंगल में स- स- सही सलामत छोड़ के आते हैं, ठीक है। वही सांप की तो माँ बहन एक कर दी ये सांप।
Three days later.
તો ગાઈઝ, ઘરે આવીને તો આપણે ક્યાંય ગયા નહીં, ખાલી આંટો માર્યો નીચે અને ફઈને મૂકવા ગયા હતા ચાંદલોડિયા. વાગ્યા છે સવા અગિયાર, સાડા અગિયાર. બસ આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.